દિલ્હીમાં બ્લાસ્ટના પગલે દાહોદ જિલ્લો પણ એલર્ટ મોડમાં. જિલ્લામાં વાહન ચેકિંગ, હોટલમાં ચેકિંગ શરૂ કરવામાં આવ્યું. જિલ્લાની આંતરરાજ્ય બોર્ડર ઉપર સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. ઝાલોદની ધાવડિયા ચેકપોસ્ટ, દાહોદની ખમગેલા ચેકપોસ્ટ, ચાકલિયા ચેકપોસ્ટ પર સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. શંકાસ્પદ વાહનોનું ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. દાહોદ જિલ્લા એસપી આદેશ કરતા એલસીબી, એસઓજી સહિતની બ્રાન્ચના અધિકારીઓ ચેકિંગમાં નીકળ્યા. ચેકપોસ્ટ સહિત હોટલ અને ભીડવાળા વિસ્તારમાં અને અન્ય જગ્યાઓ પર પણ સઘન ચેકિંગ હાથ ધરાયું.
જી સર.
ગઈકાલે દિલ્હીમાં જે કારમાં બ્લાસ્ટ થયો, જે અનુસંધાને ગુજરાતમાં રેડ એલર્ટ આપેલ છે, જે અનુસંધાને દાહોદ જિલ્લાની જે અગત્યની ચેકપોસ્ટો છે એ હાલ કાર્યરત કરી દેવામાં આવેલી છે અને ત્યાં સબ ઇન્સ્પેક્ટર કક્ષાના અધિકારી અને તેમજ પોલીસ કર્મચારીઓનું ડિપ્લોયમેન્ટ કરવામાં આવી રહેલું છે. અને જે એમપી અને રાજસ્થાન તરફથી આવતા વાહનો તેમજ અન્ય જિલ્લાઓ તરફથી આવતા વાહનોનું સઘન ચેકિંગ ચાલી રહેલું છે. Three wheeler, two wheeler, four wheeler તેમજ લક્ઝરી બસોમાં કોઈપણ કોઈ શંકાસ્પદ વસ્તુ મળી આવે એ અનુસંધાને સતત ચેકિંગ ચાલી રહેલું છે.
સર, ચેકપોસ્ટ સિવાય અન્ય કઈ જગ્યાઓ પર ચેકિંગ?
ચેકપોસ્ટ સિવાય અ, અ, દાહોદ જિલ્લાના જ અગત્યના રેલવે સ્ટેશન છે, બસ સ્ટેન્ડ છે, ધર્મશાળાઓ છે, ગેસ્ટ હાઉસ છે, અવાવરું જગ્યાઓ છે, તેમજ સંવેદનશીલ અને અતિ સંવેદનશીલ વિસ્તારોમાં ફ્લેગ માર્ચ અને ફૂટ માર્ચનું આયોજન ચાલી રહેલું છે.